હેલો મિત્રો, મારું નામ છે તેજ અને આપણે જર્ની આજે કરી રહ્યા છીએ વિસનગરથી સોમનાથની. તમને જર્નીમાં બધું જ જોવા મળશે, કયા સ્ટેન્ડે હોય છે અને વાયા જુનાગઢ રહેશે, વાયા રાજકોટ રહેશે, બધા બધા પ્લેસ તમને બતાવીશ અને તમે જર્નીને એન્જોય કરો, શેર કરો અને વિડીયોને જોતા રહો. ચાલો તો આપણી બસ આવી ગઈ છે.
અને આવી ત્રણ દાડાવાળી અમારે તો એ નાસિક કડીવાળી હતી ને, તો 5 દિવસની નોકરી. એક વખત જઈને આવ્યા એટલે બીજું બીજા અઠવાડિયે જવાનું.
600 તો 1200 થઈને એટલે પતી.
મૂછો કાઢવાની કયો.
કીધું મૂછો કાઢવાની હતી.
મૂછો કાઢવાની કે વાંધા મારે નતા કાઢવા.
ગાંધીનગર ડેપો પકવાયા બસ ચલો.
8:04 થયા છે અને આપણે આવી ગયા છે આપણા ગુજરાતના પાટનગર એવા ગાંધીનગર સિટીમાં.
બાબા ઠાકુર, બાબા ઠાકુર કેમ આવ્યો?
અહીંયાથી કેટલાક પેસેન્જર ઓનબોર્ડ થવાના છે અને કેટલાક રિઝર્વેશનવાળા પેસેન્જર ચડવાના છે. બસ તો ટોટલ આમે પેક જ ચાલે છે, પણ ત્યાં રિઝર્વેશનવાળા પેસેન્જર અહીંયાથી બોર્ડ થાય છે.
કંકોડો આવી ગયો સારું.
હા,
કંકોડો આવી ગયો સારું.
કંકોડા લાવો.
એ નહોતી એ હાલવાનો
લાવો, 10 કાઢ લઈએ.
વધારે નહીં.
કિલોડી આલી દઈએ. તો વિદ્યા કિલોડી મોકલાઈ.
આ રહ્યું આપણું ગાંધીનગરનું સ્વચ્છ અને સુંદર એવું બસ સ્ટેન્ડ આપણું. અહીંયાથી કેટલાક પેસેન્જર જુનાગઢ અને રાજકોટ માટે રિઝર્વેશનવાળા છે, તેમને લઈને
આવા તો કાલ તો
તમે આવતો.
આપણે નીકળીશું અમદાવાદ તરફ જવા માટે.
એક જણ લેવાનો.
અમદાવાદ પહેલું સ્ટેન્ડ હોય છે રાણીપ અને બીજું સ્ટેન્ડ હોય છે ગીતા મંદિર.
એમાં સૌથી વધારે હોય, સૌથી વધારે કીધું હોય હોય થઈ ગયો.
આજના આપણા ડ્રાઈવર સાહેબ છે રૂપેશભાઈ. તેમનું ખૂબ જ સારું ડ્રાઇવિંગ છે અને તેમને નાઇટમાં
હા ભાઈ,
કે વિદ્યા કીધું 100 રૂપિયા લઈ લેજો.
ખૂબ જ અનુભવ છે. તે પહેલાં પાટણ માલેગાંવ, ભુજ, વિસનગર તથા અન્ય કોઈ સ્લીપર બસો ખૂબ ચલાવેલી છે, તેથી તેમને ઘણો ખરો તેમને અનુભવ છે.
ના કંકોડાય ના કરે. આ બચ્ચું પાડી ગયા
ચાલો તો આપણે જર્ની કન્ટિન્યુ કરીએ અને થોડો ઘણો હાઈવે વ્યૂ પર તમને બતાવીશ.
રાણીપથી 10, અમદાવાદથી 7, રાજકોટથી 6 બાજુ.
કપલિંગ
ગઈ વખત તો
જતા આયા ઉપર.
બી ક્વોલિટી આવી.
હા, રાઈટ.
રિટર્ન તો એમાં જ આવે.
પછી 5:30 જવું પડે. હવે મેં હોળા કેટલા વાગે આવે? મેહોણા જ્યાં વાગે આવી જાય. એટલે 5થી 4 એટલે 11-12 કલાક જેવું થાય. બરાબર. એટલે 370 રૂપિયા કોઈ ટિકિટ ના ગયા. હા, ગાડી લઈને તો જઈએ તો કેટલા પડે? ગાડી લઈને ગોઠવવાનો હતું. ના, એ ગોઠવવાનો ખરો તમે ત્યાં મને કહેજે. ના, મારે આમ તો આખી રજા આવવાના હતા. પણ તમને મને ખબર નોકરી આવી તો જીતવાનો ગોઠવવાનો કારણ કે ના ને પછી પેલા લોકોના સ્ટેરે ભરતો ફાવે. પણ જમવાનું મને તો તમે કઈ નથી કે ભાઈ, મારા આજે તો પછી આવો, મારે જવું પડશે. એટલે કે ના, ફોન જ નહીં કે કીધું. મને કે સાહેબ એટલે કે સાહેબ જ કહેવાનું તમે ફોન યાર. અમે કીધું એટલે મોડામાં છે મજા આવે.
આપણી જર્ની કન્ટિન્યુ ચાલી રહી છે અને આપણે પહોંચી ગયા છીએ અત્યારે હાલ નર્મદા કેનાલ રોડ ઉપર. આપણા બસની એક્ઝેક્ટ સામે હિંમતનગરની કોઈ મિની બસ ચાલી રહી છે, તેને પણ આપણે હવે દેખીએ અને આપણી જર્ની પણ કન્ટિન્યુ કરતા રહીએ.
ઓહો, પોખરણ કેટલું હોય?
આપણે એક્ઝેક્ટ 8:45 આવી ગયા છે રાણીપ શહેરના બસ સ્ટેન્ડમાં. રાણીપ શહેરનું બસ સ્ટેન્ડ પણ અહીંયા અમદાવાદમાં ખૂબ જ જાણીતું અને ખૂબ જ સારું છે. તેને ખૂબ જ સારી સફાઈ અને ખૂબ જ સારી સગવડતાવાળું આ બસ સ્ટેન્ડ છે.
ચાલે.
અહીંયા કહેવામાં આવે છે કે કોઈ રાજસ્થાનની બસ આરએસઆરટીસીમાં તમારે જવું હોય તો એથી પ્લેટફોર્મ નંબર 1 ઉપર આરએસઆરટીસીનું પ્લેટફોર્મ હોય છે, તેથી તમે તેનાથી રાજસ્થાન તરફ તમે જઈ શકો છો. અહીંયાથી કેટલાક પેસેન્જરો ઉતરવાવાળા છે અને કેટલાક પેસેન્જરો ઓનબોર્ડ થવાવાળા છે, તો તેમને લઈને જર્ની આગળની કન્ટિન્યુ કરીએ તથા રાણીપ શહેરનું બસ સ્ટેન્ડ તમને દેખાડીશ.
આટલો રસ્તો બંધ છે, ખબર હે? હા,
તારા તો એની પાછી રિટર્ન આવી જતી.
નાખવાની નાખવાની કરી
તમને અગાઉ કહ્યા મુજબ પ્લેટફોર્મ નંબર ઉપર એક આરએસઆરટીસી પડેલી છે. તેના એક્ઝેક્ટ બાજુમાં પાટણ માલેગાંવ બસ પડી છે તથા તેના બાજુમાં આપણી બસ પડી છે વિસનગરથી સોમનાથ, અને તેના એક્ઝેક્ટ બાજુમાં મોઢેરા ડિવિઝનની કોઈ બસ આવી રહી છે. આ રાણીપ શહેરનું બસ સ્ટેન્ડ છે. આ રાણીપ શહેરમાં ખૂબ જ ડિવિઝનની બસો અહીંયા આવે છે અને અહીંથી આગળ રસ્તા પર પ્રયાણ કરે છે. તથા આ રાણીપ શહેરના બસ સ્ટેન્ડમાં ખૂબ જ સારી સુવિધાઓનો સમાવેશ થાય છે, જેમ કે સારી બેસવાની ચેર, સારી પંખા, સારી સ્ટોર એન્ડ કોઈ પણ ફૂડને લગતા સારા અહીંયાથી મળી રહે છે. તથા ઘણી ખરી બસો તો સામે પણ પડી છે. અહીંયા આપણી બસ પ્લેટફોર્મ નંબર 4 ઉપર લાગી છે એન્ડ ઘણી બધી બસો અહીંથી આ અવર જવર તેની ચાલુ રહી છે.
પાછા વાનો કાઢ લેવાનો,
ના, આપણે તો જરૂર
પાંદડાનો કાઢીને આવી લેવાનો. કેવાના શેક થઈ જાય. જરૂર નહીં, પણ આપણે લગાવવાનું પડે ને.
હવે આપણે રાણીપ બસ સ્ટેન્ડથી નીકળીને જઈશું ગીતા મંદિર સેન્ટ્રલ બસ સ્ટેન્ડમાં. તો તમે જર્ની કન્ટિન્યુ જોતા રહો અને તમને બતાવીશ કે ગીતા મંદિર બસ સ્ટેન્ડમાં કઈ રીતે કેવું હોય છે.
ના આટલા બધા કેટલા બધા તો થોડી કોર્સ લેવાનો ગમે તે.
હા, કહેવાય એટલે
હવ ફોન લઈ લેવાનું.
પૈસા લેવું.
એમ જોવું છે ને
એ બાજુ આવે ને ઓમાં સારું પડે. બધું ટ્રાફિક છે.
ટ્રાફિક બહુ છે ભાઈ.
એ બાજુ
આ રસ્તો સારો, આ રસ્તો સારો, ખાલી ખમ ગીતા મંદિર એટલે છે.
હા, આ રસ્તો સારો.
9:30 થયા છે અને આપણે આવી ગયા છે ગીતા મંદિર બસ સ્ટેન્ડમાં. એ ગીતા મંદિર બસ સ્ટેન્ડ એ અમદાવાદનું સૌથી મોટું બસ સ્ટેન્ડ ગણવામાં આવે છે, કારણ કે બધી બસો અહીંયા થઈને જ જાય છે. સ્લીપર કો, ડિલક્સ કો, એસી સ્લીપર કો, વોલ્વો કો, કોઈ પણ બસ અહીંયાથી થઈને જ અમદાવાદથી બહાર જાય છે તથા બહારની બસો અહીંયા અમદાવાદમાં આવે છે. આપણે જોઈ રહ્યા છીએ એક્ઝેક્ટ ઓપોઝિટ આગળ આપણે એસી સ્લીપર બસ પડી છે તથા અંદર આપણા બસ સ્ટેન્ડના અંદર ઘણી બધી બસો દેખવા મળે છે.
ગાંધીનગરથી રાણી
આ બસ અમદાવાદથી સુરેન્દ્રનગર બાજુ જઈ રહી છે અને આપણે જર્ની કન્ટિન્યુ કરીશું અને અંદર આપણે બતાવીશું કેટલી બસો તમને અંદર ગીતા મંદિરમાં જોવા મળે છે.
એ વાત કર કે ગાડી ઊભી ટ્રાફિક છે ને, આગળ ગીતા મંદિર ડેપોમાં એન્ટર થઈ જાય છે, પણ આગળ ગાડી ઊભી. એ તારો ફોન આવ્યો તારો રાણી તમે તો કે બીજી બધી ઘરે છે તો 10-12 તો દીધો ચાર્જિંગ છે એ રાણી બાબા
આ રહ્યું આપણું ગીતા મંદિર સેન્ટ્રલ બસ સ્ટેન્ડ.
ફોન
આ બસ સ્ટેન્ડમાં કેટલીક બસો નાઇટ આઉટ માટે રોકાયેલી હોય છે અને કેટલીક બસો અત્યારે નાઇટમાં સ્લીપર કોચ જેમ કે એ બધી અત્યારે તેમના રૂટ ઉપર ચાલી રહી છે અને પ્લેટફોર્મ પર લાગીને પેસેન્જરોને ઓનબોર્ડ અને પેસેન્જરો ઉતારશે. હવે આપણે ડ્રાઈવર સાહેબની વાત કરીએ તો ડ્રાઈવર સાહેબ રૂપસિંહ પહેલાં પાટણ ડેપોમાં હતા, પછી અત્યારે બદલી કરીને વિસનગર ડેપોમાં આવી ગયા છે. પાટણ ડેપોના આ રૂપસિંહ એન્ડ બીજા એક ડ્રાઈવર એ બે ખૂબ જ હમણાં ફેવરેટ હતા. જ્યારે કોઈ ઇનોગ્રલ રન કે કોઈ નવો રૂટ ચાલુ થાય ત્યારે રૂપસિંહને જ પહેલાં ડ્રાઇવિંગનો મોકો આપતા હતા, કારણ કે રૂપસિંહ ખૂબ જ સારા અને ખૂબ જ સ્કિલ ડ્રાઈવર છે, જેના કારણે પાટણ ડેપોમાં કોઈ પણ નવો રૂટ ચાલુ થાય તો પહેલે રૂપસિંહને મોકલવામાં આવતા હતા. એન્ડ
વખત જઈને આવ્યા એટલે બીજું બીજા અઠવાડિયે જવાનું.
600 તો 1200 જઈને એટલે પતી.
અહીંયાથી રાજકોટ 118 કિલોમીટર બતાવી રહ્યું છે. તો જર્ની આપણે કન્ટિન્યુ રાખીએ અને તમે જોતા રહો. તમને રાજકોટ શહેરનું બસ સ્ટેન્ડ પણ બતાવીશ, તેથી જર્નીમાં કન્ટિન્યુ રહો. આપણે જસ્ટ 12:30 આપણે આવી ગયા છે હોટલ ઉપર ડિનર બ્રેક માટે, હોટલ અવધ ઉપર. અહીંયા ખૂબ જ એસટીનું સારું જમવાનું પ્રોવાઈડ થાય છે તથા ખૂબ જ સારી રીતે આપણને જમવાનું પ્રોવાઈડ માટે સુવિધાઓ આપેલી હોય છે. આ રહી આપણી અવધ હોટલ. અને ઘણી ખરી બસો અહીંયા હોલ્ડ માટે પણ GSRTCની ઊભી રહી છે તથા ઘણી ખરી બસો સ્લીપર પણ અહીંયા ઊભી રહી છે. આ બધી બસો કોડીનાર, મુન્દ્રા અલગ અલગ બસો જોવા મળે છે. સોમનાથ, આપણી સોમનાથ ને બધી ઘણી બધી બસો પણ જોવા મળે છે. એ આ જેમ કે પાદરા સોમનાથ આપણા એક્ઝેક્ટ સામે ઊભી છે. એન્ડ આ રહી અવધ હોટલ. અહીંયા જમવાનું, ફૂડ કાઉન્ટરને બધી ઘણી બધી સારી સુવિધાઓનો સમાવેશ કરવામાં આવે છે. અહીંયાથી મોસ્ટ ઓફ સૌરાષ્ટ્ર, પાવાગઢ, ગોધરા, મુન્દ્રા, કચ્છ બાજુની ઘણી ખરી બસો પણ અહીંયા ઊભી રહી છે. તથા અહીંયા આપણા આગળ આ બાંટવા અમદાવાદની બસ ઊભી રહી છે, જે ખૂબ જ સારી અને ખૂબ જ રીતે ડ્રાઈવરે શણગારેલી પણ છે.
એ જો કેવું બ્લર થાય છે.
અને આ બસ તમે જોઈ રહ્યા છો એ છે ગાંધીનગર કેશોદ. તમે આ બસમાં પણ ગાંધીનગરથી કેશોદ તમે જર્ની કરી શકો છો. નેક્સ્ટ જર્ની આપણે રહીશું ચોટીલા હાઈવે ઉપર, કન્ટિન્યુ આપણે રાખીશું. ચોટીલા આવશે એટલે તમને એ પણ બતાવીશ, ચોટીલા શહેરને, ચોટીલાનું માતાજીનો ગેટને બતાવીશ, કેમ કે રાત્રે મંદિર આપ દેખી શકીએ નહીં એટલે તેના માટે. અને તમને વાત કહું તો આપણા ડ્રાઈવર સાહેબે જૂના હિન્દી ગીતોનો ચાલુ કરી દીધા છે અને તેને આપણે કન્ટિન્યુ કરીએ અને તેને એન્જોય કરતાં કરતાં આપણે ચોટીલા આવી જશે. તો તમને ચોટીલા પણ બતાવી દઉં અને તેના જર્ની કન્ટિન્યુ રાખો અને વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરતા રહો.
દર્શન કરાવ, દર્શન કરાવ. હા, નહીં, આ તો કાયમ છે. દર્શન કરાવ.
આપણે એન્ટર થઈ ગયા છે ચોટીલા શહેરમાં. અહીંયા ઘણી બધી આજુબાજુમાં હોટલો અને ઘણી બધી સારી દુકાનો પણ દેખવા મળે છે. રાત્રે આપણને ચોટીલા દેખાશે નહીં, કેમ કે રાત્રે અંધારાના કારણે આપણે તેને ઝૂમ કરી શકીશું નહીં. હવે નેક્સ્ટ આવશે આપણું રંગીલું રાજકોટ. રંગીલા રાજકોટના આપણે ખૂબ જ મુખ્ય તો આપણે બસ સ્ટેન્ડ બતાવવાનું છે તમને. તેમાં ખૂબ જ સારી સુવિધાઓનો સમાવેશ પણ થયેલો છે, તેથી તમને એ પણ બતાવીશ અને થોડું આગળ આપ તમે કેબિન રાઈડ પર તમને બતાવીશ.
ગાડી કઈ આવી તમારે? તમારે આવી? હા, ત્રણ આવી. મારા કાકાનો ફોટો લીધો. દેખામાં દેખામાં કરવાનું.
એવું છે. હવે એવું કેવું કે બધી આ
આપણે એન્ટર થઈ ગયા છે આપણા રંગીલા રાજકોટમાં. રાજકોટ શહેરની વાઇબ જ અલગ હોય છે સાહેબ. રાજકોટ શહેર એટલે ખૂબ જ સારું અને ખૂબ જ સુવિધાવાળું એક શહેર, જેનાથી આપણે એન્ટર થઈએ એટલે આપણને કોઈક અલગ વાઇબ આવવા માંડે છે. તો જર્ની કન્ટિન્યુ રાખો, આપણે તમને બસ સ્ટેન્ડનો વ્યૂ બતાવીએ. બસ સ્ટેન્ડમાં કેવી સુવિધા છે તે પણ તમે જોતા રહો વિડીયોમાં.
આપણે આવી ગયા છે રાજકોટ સિટીના સેન્ટ્રલ બસ સ્ટેન્ડમાં. આ બસ સ્ટેન્ડ ખૂબ જ સારી રીતે ડિઝાઇનિંગ કરેલું છે અને ઘણા ખરા પ્લેટફોર્મો સારા રીતે ડિઝાઇન કરેલા અને ખૂબ જ સારા રીતે સુવિધાવાળું છે તથા ખૂબ જ સ્વચ્છ તથા સુંદર તેને દેખવામાં આવે છે. હવે આપણે જર્ની કન્ટિન્યુ કરીશું જુનાગઢ માટે. વિડીયોમાં બન્યા રહો, જોતા રહો. મિત્રો, મોબાઈલના થોડા ઇન્ટરનલ કારણોસર આપણે તમને જુનાગઢ બતાવવાનું રહી ગયું છે. આપણે 6:37 આપણે આવી ગયા છે સોમનાથ ધામમાં. આ બસ સ્ટેન્ડ આગામી બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે. અત્યારે રિનોવેશન ચાલુ છે બસ સ્ટેન્ડનું. તેથી આ બસ સ્ટેન્ડ અહીંયા એક્ઝેક્ટ મંદિરના બાજુમાં બસ સ્ટેન્ડની સુવિધા કરવામાં આવી છે. JOURNEY VLOG સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.